નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ચોમાસું ભલે છેલ્લા તબક્કામાં હોય, પરંતુ હજી અનેક સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ 7 દિવસ સુધી વરસાદી વાતાવરણમાં જળવાઈ રહે છે. જ્યારે સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા છે તેમાં દક્ષિણ ગુજરાત જિલ્લાઓમાં ત્યારે સમાવેશ થાય છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગમાં ત્યારે યલો એલર્ટ છે. આ વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે 30થી 40 કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો વધુ જણાવી દઈએ કે અમદાવાદમાં આજે હળવા વરસાદની આગાહી છે. તો 27 30 સપ્ટેમ્બર સુધી ત્યારે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ પડી શકે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રિમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 25 સપ્ટેમ્બરથી મોટા પ્રમાણમાં વાતાવરણમાં ફેરફાર થઈ આવી શકે છે. જોકે મિત્રો, જેમાં ખાસ કરીને રાજ્યના કેટલાક ભાગોમાં તો 4 ઇંચથી વધુ વરસાદ ત્યારે મિત્રો ત્યારે વરસવાની શક્યતા છે. જેમાં 7 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર સુધી મેઘો ત્યારે નળધાર ત્યારે વરસી શકે છે. દક્ષિણ ત્યારે ગુજરાતમાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.